Devayat Khavad સહિત ત્રણેય આરોપીઓને જેલ હવાલે કરી દેવાયા છે. પોલીસે વધુ રિમાન્ડની માંગણી નથી કરી અને આ ત્રણેયને જેલ હવાલે કરી દેવાયા છે. કોર્ટે ત્રણેય આરોપીઓને જેલ હવાલે કર્યા છે. 2 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા છે. પોલીસે વધુ રિમાન્ડ માંગ્યા નથી અને હવે આ ત્રણેય ત્રણ ને જેલ હવાલે કરી દીધા છે. મયુરસિંહ પર જે રીતે બેરોકટોકે માર માર્યો હતો ત્યાર પછી મામલો ખૂબ જ ગરમાયો હતો. ઘણા દિવસ બાદ આ Devayat Khavad પકડમાં આવ્યો, હાલાકી સામેથી પકડમાં આવ્યું છે અને હવે Devayat Khavad સહિત ત્રણેય આરોપીઓને જેલ હવાલે કરી દેવાયા છે. પોલીસે વધુ રિમાન્ડની માંગણી ન કરી અને જેલ હવાલે આ ત્રણેય.
પ્રોસિક્યુટિંગ એજન્સી તરફથી ફર્ધર રિમાન્ડની એપ્લિકેશન હતી નહીં અને તેમને જેલ કસ્ટડી મોકલવામાં આવ્યા છે. ટૂંક સમયમાં દેવાયતભાઈના જામીનની પ્રક્રિયા અમે ચાલુ કરીશું અને જેવી રીતે જામીન અરજી ફાઇલ થશે તેવી અમે એના ઉપર કંઈક રજૂઆત કે ટિપ્પણી કરી શકીશું.